આવી ગઈ તું?
હા, આવી તો ખરી. મને ફોન કરીને બોલાવી કે હાલો તું અહીંયા રક્ષાબંધન કરવા, ને પોતે વઈ ગઈ ને મને રક્ષાબંધન કરવા બોલાવી. મારે હું અહીંયા 25 માણાને જમાડવાના બધાયને, અહીંયા મારે બધાયનું કરવાનું. પછી આવી તો ખરી, કામય કરાવ્યું, એટલું બધું કર્યું અને રક્ષાબંધન ને દિવસે પોતે શું કર્યું, વઈ ગઈ અને મારે અહીંયા રહેવાનું. પછી મોડી મોડી આવી અને મેં બધાયનું કર્યું અને પછી મારે રાખડી બાંધી, મને ખાલી 500 રૂપિયા, એની છોકરીને 2000 નું કવર. કાં કામવાળી છું? લગ્નમાં આવી હતી ત્યારે મારી હારે એવું કર્યું તું, 25 જણાની રસોઈ 5 દી સુધી કરાવી અને પછી હાથમાં શું આપ્યું તો કે 200 રૂપિયા. આ હું કામવાળી છું? મારી હારે દર વખતે આવું જ કરવાનું. તમે કોઈ દી તમારા વહુને કઈ કહેતા જ નહીં, બધું મારે જ કરવાનું કામ. અને પછી હા, ત્યારે જો મને એ યાદ આવ્યું, મોંઘીમાં ગુજરી ગયા હતા ને ત્યારે આવી હતી ને ત્યારે 25 જણાની રસોઈ હું રોજ કરતી હતી અને રોજ બધાય મને એમ કહેતા, બેન તું કામ કરસ, કામ કરસ, કામ કરસ.
મોંઘીમાં ગુજરી ગયા ત્યારે આવી હતી?
અને પછી પોતે વહી જાય અને હું ગઈ ત્યારે મારા હાથમાં 100 રૂપિયા નહોતા આપ્યા. કામવાળી રાખી હોય તો રોજના 1000 રૂપિયા લેવો. આ તો કાંઈ બોલ્યું નહીં. લગ્નમાં આવી ત્યારે એવું કર્યું તું, બધાયને નવો હાડલો ગુડ્યો હતો ને મને કાંઈ ન આપ્યું, હાથમાંય ન આપ્યું કાંઈ. કાં હું કામવાળી, મારે કાંઈ કરવાનું નહીં, ઈ જ કરવાના, કામ કરવાના ને બધું કરવાનું. દર વખતે મારી હાથ તમે આવું જ કરો છો. નવી ગાડી લીધી ત્યારે એવું કર્યું તું, ઈ બધાય ફરવા જાય, હું આવું ત્યારે શું કરું? તમારી ગાડી બગડેલી હોય કાં મારે નવી ગાડીમાં નહીં બેસવાનું, તમારે જ નવી ગાડી બેસવાનું. હોટલમાં જવાનું હમણાં નામ લઈશ ને રાત્રે એટલે એમ કે પગ દુખે ને હાથ દુખે, અને હું જઈશ ને બીજે દી હોટલમાં જાહે. હું તો કામ વાળી છું તમારા ઘરની, બોલાવતા નહીં મને હવે રક્ષાબંધન કરવા. હું તમારી બહુ ઘરે હોય ને ત્યારે જ મને બોલાવી, નતર નહીં બોલવાનું. હું કઈ કામ વાળી છું તમારી? અત્યારે જો ગાળો કપડાં દીધા મને કે હંકેલો, તમે હારા હંકેલો છો, એટલે મારી આગળ કામ જ કરાવું છું. હા, હું કઈ ઓછી નથી, મારે નથી બોલવું તમારી હારે, હું નહીં આવું તમારા ઘરે. જોજો બીજી વાર.